પ્રધાન, હું પાલોદરના ટોડરની જોગણી ધોણું રહી ને આ ચામુંડ વેણ લાવે.
હા, ભેળું કરે હરી કાં તો
બતાવો કર્યો. ઉલાળેલી છે, ઉલાળેલી છે તો એની પેદેરી છે.
તારો મોબાઈલ મેલી
ત્યાંમાં તો ગમે તે બેઠા હતા ને, મારે તો ગમે એની લાવવાની હતી ને.
ગમે એનું ઉલાળતી હશે, ઉલાળતી હશે, ગમે એનું ઉલાળતી હશે, સમજ્યો? ગમે એનું ઉલાળતી હશે.
તને લઈને આવ્યો દેવી પૂજક તું? શું દુઃખ થાય? શું દુઃખ થાય? હે, સારું કહેવાય તો તો.
એટલે રાતો ઊંઘ ના આવે ને હારા પૂછે ને કે એમને
કી માતા પૂજે? કી માતા પૂજે? આવો માં કાલકા, જો આની ભોપાઈ તો આડે તો પાવળિયા છે, આની ભોપાઈ મારે કરવાની ના આવે. કેમ કે આ તો આવે એટલે આ તો દુઃખનો પાર લાવવામાં આવે મારા ઘરે. જો તારું કઈ કરાઈએ ના એકું, હું જઈએ ના એકું, પણ લાઈન પકડી આલું માં કાલકા તારે લીધે ધૂણ ઉછેડે વેણાય લેટ. કાલકા દીવામાં ભડકો નાખીશ તો બધું કદીક ના કહું તો મારું નામ એ જોગણી ના ગણાય. કેમ કે હું પાલોદર થી ગોગાને ટાપે ઉતરીશું, એટલે બધી વાત મારા કન હોય હોય ને હોય. આમાં વધાવો બનાવો છે ભયા. જો ભયા, આ તારી કાલકા દીવામાં આવી છે. તારા આજથી કઈને હાથ રવિવાર બરાબર તારા ને આજથી કઈને આવતા રવિવાર સુધી કદીક છે પસાડવા આલું ને તો તો હું પાલોદરના ટોડરની જોગણી ગોગે ધોણું આવું એ લાગુ. એટલે હાથ દાડમ દીવો કરીને તને દેખાય ને પછી તું ગોગાના પગ પકડ ને ના કહું ને કાલકાની ચેટલે આંટી પડી છે, ના કાઢી આલું ના છોડાવું તો મારું નામ જોગણી ને લ્યા તે ભાવાળું ના કરો એટલે શું થાય? એટલે જો ભરભરું દુઃખ કૂતવા જવું પડે એમ નથી.
ઘરના પગ વાંકા હોય તારે થાય,
તાર બીજા આવે એટલે કે શું કમાલ.
કોણ એને થાવ કોણ
તારે મેળ થાય બધો.
હાથથી મજા હો. અને હાથ દાડે દીવો કરીને ના દેખાડું મારું નામે જોગણી ના એ પંચ વસે બોલું નહીં ને બોલી પડીશ, પણ કાલ કાંઈ કીધી ને તાર બોલીને ના બોલો.
એ તો વાત કુલદેવી મોર હવની થાય તો મેળ આવે.
ગોરધનામાં ચામુંડ જ વેણ બનાવવું છે.
બનાવી છે એનો એવું ધાવ કે
અત્તર છે કેટલા
માં ચામુંડ તારો કોઈ ભોપો જ નથી, તું વણ વણ બધા ધોણે છે, પણ ચામુંડ આમાં આય તું જેટલે પડ્યું એટલે કે એમ થઈ જાય,
બતાવો બતાવો.
તારું જ છે.
નડેરી છે તો જુદી એમાં બી નડેરી છે છે
છે? સારું છે ને?
હર્ષલ છે જો.
અઢારનું નથી
હા, સારું જ કહેવાય. અઢારે મિલી અઢારનું જાય ને તાર શું હોય? અઢારે પડ્યું હોય તો અઢારનું હોય ને તારે ઓલે.
તો વેણાય
ના ના,
ભાવી.
વીસ તો થાય હતું તો સાહેબ તો બાપડે ત્યાં બોલ
લા આમાં વધાવો બનાવો
સેવા કરો તો જ્યાં કરે યાર, સેવા કરો.
વધાવમાં ગયું.
હોવે. તો તમારો એક તમારો ગુનો તમારી માતાનો, એણે કાંઈ કીધું નથી. પછી તમે કીધા કરી કરીને ગામમાં રહો છો, અહીંયા શીખોતરું એનું કરો, હા શીખોતરાનું કરો. અરે વખા શીખોતરાના જબર વખા છે. પણ આ ગોગે આયા એટલે તમને આ ચામુંડને એટલું ગયું કે આ બે દુઃખ છે તમારી. મેન તો તમારી માતાનું તમારે શું પેલું તો પડ્યું છે, પોપો નહીં ને કે એને પેલું એના કન શોખ કરાવો, પણ એનું તો તમારે આખા મુરેશીન હોય હોય ને હોય, એમ કે પોપો નહીં એમાં તો દુઃખ હોય.
હવે આમાં એવું છે ને,
પણ આ શિગોતરાનું આ બાંધ કે ને આ શિગોતરાનું કરો એટલે બધાય વખા પડશે હેઠા.
હવે પણ ચિયોક મારા જેવો ભીડી જાય ચેટલા મેં ખુશી ખાલે તાર તમે જ જે હોય કોને માથા કુછ શું કેમ કરો છો?
તો એ શિગોતરાનું કરો પરું એટલે વાત રેડી.
કે આમ કરજો એટલું કહી દો.
શિગોતરાનું એને બેહારવી પડે, એને પેલી બેહારવી પડે.
લો બીજું
પેલી એને બેહારવી પડે નાળિયેરને ટોટે, પછી તો તમારે ઘરે પાઠ કરે એટલે ચામુંડનું જે એનું જે પડ્યું હોય એનું અહીંયાથી થઈ જાય. જેટલે છોડે એટલે કોઈ નાળિયેર છોડી મેલે, કોઈ ગુનો કર્યો કે એટલે છૂટી જાય. અને આ શિગોતર બેહારવી પડે, બધા વખા મટી જાય. બાળ શિગોતરું છે તમારી ભૂમિકા નું એટલું કરો એટલે મટી જાય. કોઈ પંડિત કન કરાવો તોય ચાલે, કોઈ ભોપો કરી આલે તોય ચાલે, પોપટ ભાઈને લઈ જાઓ તોય ચાલે.
અત્યારે પંડિતે જીવતા બેહારે છે ને ભોપાઈ જીવતા બેહારે છે, એમાં મારા જેવો ભીડી જાય કે આ પચીસ હજાર થાય છે, ઓલા દુઃખ વાળો ક્યાં જાય બાપડો?
મારે તો ભરપૂર ટાઈમ હોતો નહીં હે,
કોઈના કરેલા બેસા નરવા
તો પાછા નહીં પડો, વખો મટી જાય છે.
ના પડે.
બસ તને એમ કહું એ
હા
નાળિયેરને ટોટા ભેગો વખો નામ પડી દઉં તો મારું નામ એ જોગણી ને એટલે મારા બાપ.
એ વાકો મચા ચેડ બેહારી દો બધું જે બેહારવું હોય.
હા,
બાળ શિગોતરું છે. તમે અહીંયા પેલો વાડો હતો,
અમારા હવે તારનું ઘર છે,
એમાં વાડો હતો, એમાં બાળ શિગોતરા પેલી ડોસ્યું ખાલી દેતી બાળ શિગોતરું છે.
અમારો જે જલમ થયો ને તારનો તો એ ઘર છે જ, બરાબર.
કંડિયા વખત નું હોય ને.
કોઈ ગઈયાને ખબર, ગઈયા કોઈ બધા ઓફ થઈ
આ ગંડિયા બધા પેલા તો જાગેતર માગે. હમણે અમને એક ભોપે એક જણાને કીધું છે ને કે આ તમારી ભૂમકમ કે ત્રણ માતાયું છે, આ બધા તાર તે દાડે ચમ ના મરી ગયા બધા એ તો?
એને વખો છે, બીજો કોઈ વખો નહીં.
હે, આ તો દેવ ચાર જાગે ચા ખબર,
શિગોતરાનું કરો એટલે રેડી થઈ જાય.
સમય વગર ના જાગે, સમય વગર ના જાગે.
એક ઠકાણે કીધું સમય.
સમય એનો આવે તો જ જાગે, ના જાગે.
ગઈયા નોખા છે તારનો એ ઓરડો છે,
હા, તારનો હજી કઈ પાડ્યો નથી કે એમને એમ.
પાણી નવો કર્યો તો નહીં ઢાબુ કરે, પેલો માટીનો
હા તો બરાબર. મેં એમ.
જોતા હું મજા કે હું પાલોદરના ટુડની જોગણી તન મજા કહું રે તારી તો મારા પ્રભુ જબર મજા કે તારો પ્રભુ મજા કહેતો હોય ને તો હું જોગણી તો મજા કહેવા વાળી શું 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 મારા બાપ. જોઈતા મજા હો ને આવો ને આવો દૂરમાં રહે કદીક દુનિયામાંથી દુઃખ છે કદીક જ્ઞાન ના કરી નાખું મારું નામ જોગણી નહીં. મારો સમય આવે ને ત્યારે તારા દુઃખનો હોનિયારો લાવી આલીશ.
શની શું માનતા કરેલ થઈ છે?
લાયમાં બહુચરામાં એક વેણા લેટ જો કોકની જાગતી જોતે હું જોગણી ધોણતી હોય ને માનતા એક જીભ લઈ જાજે ને હવા શેઠ જી બહુચરે પોકળથી બોલતો ના કરી નાખું હું પાલો દરના ટૂટે નહીં જોગણી ના.
એ તો અહીંયા મળી રહે બધું.
હવાશેર જી લઈ જવાનું, એક જીપ લેવાની હવા હોવાની કે જી લઈ લેવાનું, પછી હવાશેર દીવો પડ્યો એટલે તારી જીપન કમ્પ્લીટ.
ઈ ના હોય તો ઘી મળી રહે.
એમાં કોઈ ફેર પડવાનો હવે નથી.
સો દિલી જીપ લઈ જવાની,
અમે તો એક નિમેક જ બનારા, કામ તો તમારી માતા જ કરતી હોય, અમે ના કરતા, અમે તો નિમેક જ બનતા હોય એમ.
સો દિલી જીપ લઈ જવાની.
પ્રધાન પડતું વેણ બનાવવું આ પાર્ટમાં.
બતાવો
આટલી પબ્લિક છે ગોગા, કોણ હોય મને નહીં ખબર હોય, મારે તો દીવામાં તાકવો પડે ને કે પૂછે જ જવાબ પડતો હોય. સારું કેવું રેરું? સારું રેરું ને બસ તારે આના પગ પકડ પર જરૂર તારું કામ ગોગો કરશે જ.
કોઈ પૂછવાનું હોય પૂછજો, પછી વળી ધૂળી પૂરી થઈ રહી છે પછી વળી કહેશો.
હું બોલ્યા વગર ને રહું.
આમ એ તો કોઈ પૂછવાનું હોય પૂછજો ને, ધૂળી પૂરી થઈ રહી છે ને પૂછશે અને પછી કહે છે કે મારે પૂછવાનું હતું.
જી માતા પૂછો અંબાજી. હે મા શક્તિ, શક્તિ
તો તો પૂછવાનું જ પૂછી લો, તમને રસ્તો માતા હાલશે કહી દે છે નકર
મા શક્તિ, મા અંબા એક વેણ બનાવતી
બતાવો,
જે ગમતી આયા વેણ હાલની.
આવો કરે બતાવો. કેવી નહીં, કેવી કેવી નતા
માં અંબા તારા સિવાય તો કોઈ નક્કી ના થાય, જેમ કે તારા સિવાય તો મારા ઘરમાં ઉતરવું ક્યાં કને ને મારે કેવું છું.
લે ભાઈ, મારે બે ગણવામાં ઓછા થઈ ગયા. જ્ઞાન છે, વેણ છે, વેણ વેણ બાજુ તું
હવે વેણ કરો
બતાવો.
મા અંબા. આ વખો છે વેણાનથી
છે.
શું છે? જો ગોગા, તારા ભણતરમાં ભૂલ નહીં આવતી. કોઈ દાડો મારી શેભને તું બોલતો ને હું જોગણી બોલતો તો ક્યાંય ભૂલે જ નહીં થતી. હાલતી બેન
બતાવો.
વેણ બનાવું.
છે.
જો ગોરધન, હું પાલોદરથી કદી કઈ હપાડું લઈને ગોગે આવીને ધોણતી છું અને કદી હું હીરા ભોપાને કાંઠે સડી છું, હું પાલોદરના ટોડાની જોગણી ધોણતી છું ને તો તો આ જપનમાં સો મણનું તાળું રાખીને રાખ, સો મણનું ગોગો તાળું વખાઈને રાખે. પણ આ ભાઈને નડગત ખરી ખરી ને ખરી, પણ ગોગાની નડગત છે. ત્યાં આજુબાજુ ગોગો બેઠો તારા ઘર છો.
હોય.
જો ગોરધન, આપણા ભણતરમાં ભૂલ ગોગો ગતું આબા દેતો નથી, એટલે ભણતર સિવાય કોઈ ગણતર થતું આપણે કન નહીં.
નથી.
જોયું વિચારીને દીવામાં દેખાય ને એવું કહેવામાં આવે છે. ધણીને મટાડવું હોય તો મટાડે ને કે કાંઈ નહીં. આ એકાદાને આ ગોગા આવે એટલે મેં કદી ગોગાને ટાંપે જોગણી શું સાડી ખાવા ઉતરેલ છું ને તેમાં સાડી કીધી કાંઈ વખો છે પણ ગોગાનો છે ભાઈ. એ વખો મટાડો ગોગાનું કરો તો વખો મટી જાય, ના કે કાંઈ મેળ પડે બીજું કાંઈ નહીં હો.
બીજું કઈ?
આવડો ગોગો છે તો ગોગાથી મોટું હોય કોણ જગતમાં? ગોગો બધું કરી કે ગોગા ભેગું તો આખું ખાતું નીકળે.
એટલે એટલે એમાં શું કરવાનું?
એ તમારે ગાધું એટલું ને.
એનું તે તમારે ઘરે પાઠ કરીને ગો એનું જોવું પડે શું કહેવા માગે, કે એટલી જમી છોડવી પડે, કે આવે તેને પૂજવું પડે.
ના, પૂજા છે એટલે મારા કાકાને ઘર છે બાજુમાં, ત્યાં બેઠા છે, દીવાબત્તી કરે છે. અમે મંદિર છે.
હા તો કઈ તાર કાકે કદી કાંઈ ત્યાં ગુનો કર્યો તો એણે મેલ્યો હોય એવું બધું પાકું કરવું પડે. આમાં તો કોઈ ભણતર આ આ તો આ તને દુઃખ જ કીધું, હજુ એનું નેદવા માટે તારા રવિવાર ભરવા પડે. બધે હું પૂછું કે તું ચમ આવ્યો એમ, એમાં કઈ લાવ્યું થાય ને તારે મેં તને કાંઈક પથ્થર કાંકે જ મેલ્યો છે.
એ તો ભરશે આપણે.
પણ પેલું તો કોઈ કહેવાય નહીં.
ના, એ તો ભરશે.
પણ અત્યારે ગુગાના નામની રાઈડ દેખાણી આજથી મટી જાય છે.
બરાબર.